ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ નસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપવામાં આવી હતી. રોકડ રૂપિયા 37,350 સહિત કુલ રૂપિયા 74,450ના મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હાર જીતનો જુગાર રમાડતા કુલ પાંચ માણસોને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા અને જેલના સળિયા પાછળ ઢકેલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ભરતભાઈ નગાભાઈ સોલંકી, રહે કુમુદવાડી, ભાવનગર વાળાને તેમના કબજા ભોગવટાની ભાવનગર કુમુદવાડી ખાતે માલધારી સોસાયટી તક્ષશિલા સ્કૂલની સામે આવેલ ખોડિયાર કૃપા કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનમાં એનોસ્ટર નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખી મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મૂકવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાઓને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હાર જીતનો નસીબ આધારિત જુગાર રમાડી રહ્યો છે. જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવાલો પૂરી પાડતા હતા અને જુગારનો અખાડો ચલાવતા હતા. જેથી આ જગ્યામાં રેડ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી ભાવનગર અને પાસેથી વોરંટ મેળવી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના માણસોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા અને સામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Firoz Malik, ABC news, Bhavnagar.